ગિરનાર જતા પ્રવાસીઓ માટે મહત્વના સમાચાર. ભારે પવન ફૂંકાતા રોપવે સેવા કરાઈ બંધ. ન્યૂઝ એ છે કે રાજ્યમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગે આગામી છ દિવસ વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે, ત્યારે જૂનાગઢમાં ભારે પવન અને વરસાદી વાતાવરણને લઈને ગિરનાર રોપવે સેવા બંધ કરવામાં આવી છે. જ્યારે વાતાવરણ સાફ જણાશે ત્યારે ગિરનારની રોપવે સેવા ફરીથી શરૂ કરાશે. મળતી માહિતી મુજબ જૂનાગઢના ગિરનાર ખાતે છેલ્લા ઘણા દિવસથી પવનની ગતિ વધી હોવાને લઈને ગિરનાર રોપવે હાલ પૂરતો બંધ કરાયો છે. રોપવે સંચાલકનું કહેવું છે કે ભારે પવનના કારણે રોપવે સેવા બંધ કરી છે, ત્યારે એડવાન્સમાં બુકિંગ કરાયેલા લોકોને મેસેજ કરીને આ મામલે જાણ કરવામાં આવી છે. જૂનાગઢ સહિત સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ થયો છે, જ્યારે ગિરનાર શિખર પર પચાસથી ચોપન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સ્થિતિને લઈને તંત્રએ સુરક્ષાના ભાગરૂપે હાલ રોપવે સેવા અટકાવી છે. આમ વાતાવરણ ચોખ્ખું થતાં ફરી શ્રદ્ધાળુઓની સુવિધા માટે રોપવે સેવા શરૂ કરવામાં આવશે. ધન્યવાદ.